દેશી ઘી અને માખણમાં ટ્રાન્સ ફેટ નથી, પરંતુ રિફાઇન્ડ તેલ અને જગ્યાએ ત્રણ વખતમાં વધુ તળતા માટે ઉપયોગ આવી શકે છે. ટ્રાન્સ ફેટ નહીં બજાય કે બિસ્કિટ હોય કે નાસ્તા હોય, તેમાંથી ટ્રાન્સ ફેટની ઉપયોગ કરવામાં આવેલા, કારણ કે ટ્રાન્સ ફેટનો ઉપયોગ કરેલા લાંબા સમય સુધી વેચીને ખાઈ શકાય નહીં. ચિપ્સ પેકેટ, બિસ્કિટનું પેકેટ, ભુજિયા અને પેકેટમાં જે આપ લે તે ખાઓ કે પેકેટમાં મૃત્યુની નજીક લઈ જાય છે કે વર્લ્ડ હેલ્થમાં ઓર્ગેનિકમાં કે હુ હાલમાં એક સમય સ્ટેટ રિપોર્ટમાં જાહેર કર્યું છે કે અહેવાલમાં ટ્રાન્સફર ચરબીને વિશે આ રિપોર્ટ અનુસાર ટ્રાન્સ ફેટ ખાવાથી દર વર્ષ 5 લાખ લોકો અકાળે મૃત્યુ પામે છે કે ટ્રાન્સ ચરબી શું છે કે જો કે આ સાદી ભાષામાં સમજો કે ટ્રાન્સ ચરબી તમારી મનપસંદ ચિપ્સ અને બર્ગર, કેક અથવા કે બિસ્કિટ અથવા કે નાસ્તાના પેકેટમાં પણ હોઈ શકે છે અને પેકેટમાં એક્સપાયરી ડેટ લાંબો સમય સુધીની હોય તેમાંથી લાગેલા આ ટ્રાન્સ ચરબીના વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન ડબલ્યુમાં આવીએસમાં આ કરાવેલા 5 અબજમાં લોકોનો જીવ ઘટાડી દીધા છે કે હૃદયના રોગમાં જોખમથી વધેલા 2018માં ખોરાકમાંથી ટ્રાન્સ ચરબી ઘટાડવામાં 2030 સુધીના ખોરાક ટ્રાન્સ ચરબીને દૂર કરવા માટે 43 દેશો આગળ વધી ગયા છે અને 2022માં ભારતમાં યાદો કરવામાં આવેલા ભારતમાં ઉપરાંત બાંગ્લાદેશ, આર્જેન્ટિના, શ્રીલંકા અને પાછલા વર્ષમાં ટ્રાન્સફર કરેલા આ લગાજમાં લાગતી સમગ્ર દેશમાં આ દેશોમાં હૃદયના રોગ પાકિસ્તાન, નેપાળ, કોરિયા, ભૂટાન, ઈરાન અને ઓસ્ટ્રેલિયા, અરબઝ ખાન અને આ ઘટાડો સમગ્ર અમલ કર્યો છે કે આ વુના ધોરણોમાં અનુસાર ટ્રાન્સફર કરેલા 100 પ્રમાણમાં દીઠ 2 ગ્રામની વધુ ન હોય કે પેકેજિંગમાં ફૂડ પ્રતિબંધ મૂકવામાં આવ્યો જોઈએ.